Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવી ટ્રીક સાથે ભરેલા કારેલાનું શાક. મારી સો ટકા ગેરંટી છે કે જો શાકને તમે મારી રીતે બનાવશો તો બિલકુલ કડવું નહીં લાગે. karela ખાવાની ના પાડતા લોકો પણ માંગી માંગીને ખાય એવું ટેસ્ટી બનશે. તો ચાલો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર કારેલાના શાકની રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ નવી ટ્રીક સાથે ટેસ્ટી અને ચટાકેદાર ભરેલા કારેલાનું શાક બનાવવા અહીંયા મેં ચારસો ગ્રામ જેટલા karela લીધા છે. તો અહીંયા karela તમારે બહુ જાડા અને મોટા નહીં લેવાના, આ રીતના મીડિયમ થિકનેસવાળા લેવાના, જેથી આ કારેલામાં બીનો ભાગ ઓછો હોય અને તમારું શાક એકદમ સરસ બને. હવે કારેલાને મેં સૌથી પહેલાં સારી રીતે ધોઈ કોરા કરી લીધા અને હવે આ રીતે આપણે કારેલાની ઉપર જે જાડી છાલ હોય એને કાઢી લેશું. તો આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ સરસ મેં બધા જ કારેલામાંથી એક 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 કરી અને છાલ કાઢી લીધી છે. તો હવે આપણે કારેલાની અંદર જે બીનો ભાગ હોય એને કાઢવાનો છે. તો કારેલાને વચ્ચેથી આપણે બે ભાગમાં કટ કરી લેશું અને હવે ચમચીના પાછળના ભાગથી આ રીતે આપણે કારેલાની અંદરનો બીનો ભાગ કાઢી લેશું. તો આજે આપણે વચ્ચે કટ લગાવીને નહીં, પણ આ રીતે કારેલાના વચ્ચેથી બે ભાગ કરી મસાલો ભરીને શાક બનાવવાના છીએ, જેનાથી કારેલામાંથી જરા પણ મસાલો શાક બનાવતા સમયે બહાર નહીં આવે અને મસાલાની ખૂબ જ સારી ફ્લેવર આપણા karela સાથે મિક્સ થશે. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સરસ આપણે બધો જ બીનો ભાગ કારેલામાંથી કાઢી અને બધા જ કારેલાને તૈયાર કરી લેવાના. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી ચમચીના પાછળના ભાગેથી તમે કાઢશો ને એટલે બીનો ભાગ નીકળી જશે અને કારેલું અંદરથી મસાલો ભરવા માટે તૈયાર થઈ જશે. તો એક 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 કરી મેં બધા જ કારેલામાંથી બીનો ભાગ કાઢી લીધો છે. તો હવે કારેલાની કડવાશને દૂર કરવા માટે આપણે એક મોટા વાસણમાં હલકું ગરમ પાણી લેશું. એકદમ હલકું એવું ગરમ લેવાનું છે અને એમાં એક મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું. હવે આપણે એની અંદર karela ઉમેરવાના છે. karela ઉમેર્યા પછી ખૂબ સારી રીતે આ નમકવાળા હલકા ગરમ પાણી સાથે આપણે કારેલાને સાફ કરી લેશું. એકદમ સરસ એને આ રીતે ઘસી અને ધોઈ લેવાના છે, જેથી એમાં જે કાંઈ કડવાશ હશે એ ઘણી ખરી ઓછી થઈ જશે. હજી પણ એક ટ્રીક આપણે વાપરવાના છીએ, જેનાથી શાકમાં તમને સહેજ પણ એવું નહીં લાગે કે karela કડવા છે. તો આ રીતે તમે જુઓ, સરસ karela ધોઈ લીધા છે. હવે આ કારેલાને આપણે કુકરમાં ઉમેરી દઈશું.
અને હવે આની અંદર આપણે એક કપ જેટલું પાણી અથવા જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો આપણે કારેલાને થોડા બાફી લેશું, જેથી કારેલાની કડવાશ બિલકુલ ઓછી થઈ જશે. જો તમારે કુકરમાં ન બાફવા હોય તો ઉકળતા ગરમ પાણીમાં પણ કારેલાને ત્રણથી ચાર મિનિટ માટે થોડું મીઠું ઉમેરીને બાફી શકાય, પણ કુકરમાં બાફીએ તો એકદમ ફટાફટ બફાઈ જાય અને શાક તમારું એકદમ સરસ બને. અહીંયા આપણે કુકરમાં ફક્ત બે જ વિસલ કરવાની છે. કારેલાને આપણે જરા પણ ઓવરકુક નથી કરવાના. બે વિસલ થાય એટલે ગેસ બંધ કરી કુકરને ઠંડુ થવા દેશું. થોડું કુકર ઠંડુ થાય એટલે આપણે આ જે karela બાફેલું પાણી છે એને આ રીતે કોઈ કાણાવાળા વાસણમાં કાઢી લેશું અને આ કારેલાને હજી એકવાર આપણે સાદા પાણીથી ધોઈ લેશું, જેથી જે કાંઈ પણ કારેલામાં થોડી ઘણી કડવાશ હશે એ પણ દૂર થઈ જશે. તો તમે મારી ટ્રીક સાથે શાકને બનાવશો ને તો મારી સો ટકા ગેરંટી છે, શાક બિલકુલ કડવું નહીં લાગે, બાળકો પણ ખાશે. તો આ રીતે સરસ મેં કારેલાને સાદા પાણીથી ધોઈ લીધા. હવે આપણે આને થોડા ઠંડા થવા દઈએ અને ત્યાં સુધીમાં કારેલાની અંદર ભરવા માટેનો આપણે મસાલો બનાવીએ. તો મસાલો તૈયાર કરવા મેં મિક્સર જારમાં એક કપ જેટલું ચવાણું લીધું છે, જે મિક્સ ફરસાણ આવે એ મેં લીધું છે. જો તમારે ચવાણું ના વાપરવું હોય તો કોઈ પણ પોચા ગાંઠિયા અથવા તો તમે શેકેલો ચણાનો લોટ એક કપ જેટલો વાપરી શકો છો. હવે આમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા, એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, બે ઝીણા કાપેલા લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને છ સાત કળી જેટલું લસણ લેશું. લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી મિક્સરના પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી મસાલાને પીસી લેશું. તો તમે જુઓ, આપણો એક જ મિનિટમાં મસ્ત મજાનો મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે આની અંદર વન ફોર્થ કપ જેટલો ગોળ ઉમેરીશું. મેં ગોળનો પાવડર લીધો છે. જો તમારી પાસે ગોળનો પાવડર ના હોય તો રેગ્યુલર ગોળને ઝીણો ખમણીને ઉમેરી દેવાનો. અહીંયા બે ટેબલ સ્પૂન લીંબુનો રસ અને બે ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરી દઈશું અને ખૂબ સારી રીતે બધા જ મસાલા સાથે ગોળ, લીંબુનો રસ અને લીલા ધાણાને મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર સિમ્પલ સામગ્રી સાથે મસાલો તૈયાર થઈ ગયો. હવે તૈયાર થયેલા આ મસાલાને આપણે કારેલાની અંદર ભરી દેવાનો છે. તો તમે કારેલાને વચ્ચેથી કટ કરી અને મસાલાવાળું શાક બનાવો ને તો એમાં મોસ્ટલી એવું થતું હોય કે મસાલો છે ને શાક વઘારતા સમયે છૂટો પડી જતો હોય. જો આ રીતે બનાવશો તો મસાલો બિલકુલ છૂટો નહીં પડે અને તમારું શાક એકદમ સરસ બનશે. તો આ રીતે એક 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 કરી આપણે બધા જ કારેલામાં સારી રીતે મસાલો ભરી દઈશું. થોડો મસાલો વધ્યો છે એને આપણે શાકની ગ્રેવીમાં વાપરીશું. તો હવે આપણે શાકને વઘારી લેશું. અહીંયા શાક વઘારવા માટે કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું.
આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરીશું અને રાઈને સારી રીતે ફૂટવા દેશું. તો રાઈ આવી સરસ ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું. સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ અને અહીંયા મેં લીધી છે એક કપ જેટલી ટમેટાની પ્યોરી. થોડી ટમેટાની પ્યોરી શાકમાં ઉમેરશો ને તો શાકનો સ્વાદ બહુ સારો એવો આવશે અને એકદમ તમારું શાક ટેસ્ટી અને રસાવાળું બનશે. તો હવે આપણે ટમેટા થોડા થાય એટલે એક ચમચી જેટલો હળદર પાવડર, દોઢ ટીસ્પૂન જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ફક્ત ગ્રેવીના ભાગનું એટલે કે અડધી ચમચી કરતાં પણ ઓછું મીઠું ઉમેરી દઈશું. સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ મિક્સ થઈ અને આ રીતે સાઇડ્સમાંથી થોડું તેલ છૂટું પડતું દેખાય એટલે આપણે મસાલાથી ભરેલા કારેલા ઉમેરી દઈશું. તો આ રીતે એક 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 કરી અને બધા જ કારેલાના પીસીસને આપણે ઉમેરી દેવાના છે. હવે હલકા હાથે ગ્રેવી સાથે પહેલાં કારેલાના પીસીસને મિક્સ કરી દઈશું. તો આ રીતે થોડા કારેલાના પીસીસ મિક્સ થાય એટલે હવે આપણે જે મસાલો વધ્યો છે ને એ આમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે જો વધારે મસાલો વધ્યો હોય તો તમારે શું કરવાનું, મસાલાને એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝમાં રાખી દેવાનો અને ભરેલા ભીંડાના કે રીંગણાના શાકમાં તમે વાપરી શકો છો. હવે હું આ શાકને થોડું રસાવાળું બનાવું છું એટલે હું અડધા કપ કરતાં થોડું વધારે ગરમ પાણી ઉમેરું છું. જો તમને ડ્રાય શાક ગમે તો તમે મસાલો ઉમેરી શાકને થોડું મિક્સ કરી અને તરત જ સર્વ કરી શકો છો. અત્યારે ગ્રેવીવાળું શાક બનાવીએ છીએ તો આપણે મસાલો અને પાણી ઉમેર્યા પછી હલકા હાથે મિક્સ કરી શાકને ઢાંકી બે ત્રણ મિનિટ ધીમા ગેસ પર થવા દેશું. બેથી ત્રણ જ મિનિટમાં આ રીતે તમે જુઓ સરસ મજાનું ઉપરની સાઈડ તેલ છૂટું પડી જશે અને મસ્ત મજાનું મસાલેદાર કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. તો થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી ગરમા ગરમ આ શાકને તમે કેરીનો રસ અને રોટલી સાથે ખાશો ને તો ઓહોહો, બહુ મજા આવશે. તમે એકવાર મારી રીતે આ કારેલાનું શાક બનાવજો, તમને બહુ જ ભાવશે અને મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે તમારું શાક કેવું બન્યું. જો તમને મારો આજની રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.